નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે કાળા જાદુના એટલે કે મેલી વિદ્યાના સંકેત કેવા હોય છે. મિત્રો, મેલી વિદ્યા એ એક પૌરાણિક તાંત્રિક વિદ્યા છે. આ મેલી વિદ્યા કઠોર સાધના દ્વારા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ મેલી વિદ્યા દ્વારા કોઈ પણ વ્યક્તિ પાસે કંઈ પણ કરાવી શકાય છે અને વશમાં પણ કરી શકાય છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે મેલી વિદ્યાના સંકેત એવા પ્રકારના હોય છે અને મિત્રો, આ સાથે આ મેલી વિદ્યા જેના ઉપર થઈ હોય તેને કેવી રીતે બચવું તેના ઉપાય પણ જણાવેલા હોય છે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, ઘણી વખત વ્યક્તિને કોઈ પણ કારણ વગર માનસિક તણાવનો સામનો કરવો પડતો હોય છે. આ ઉપરાંત મિત્રો, જો વ્યક્તિ સખત મહેનત કરે છે તો પણ તેની આર્થિક સ્થિતિમાં સુધારો થતો નથી અને તે વ્યક્તિ સતત બીમારી અને નાણાકીય નુકસાનીનો સામનો કરી રહ્યો હોય છે. મિત્રો, આ બધા લક્ષણો જોઈ કોઈ વ્યક્તિમાં દેખાય તો શક્ય છે કે તે વ્યક્તિ પર કે તેના ઘર પર મેલી વિદ્યા કે કોઈ કાળા જાદુની અસર થઈ હોય. આ મેલી વિદ્યા કે કાળા જાદુની અસરને દૂર કરવા માટે મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે. મિત્રો, તમે ઘણીવાર જોયું હશે કે કેટલાક લોકોના કામ અનેકવાર થતાં થતાં રહી જતા હોય છે અને પરિવારના સભ્યો પણ બીમાર પડવા લાગતા હોય છે. આ ઉપરાંત તે વ્યક્તિની આર્થિક સ્થિતિ પણ સારી રહેતી નથી. આવી વ્યક્તિને એક પછી રહેતી નથી. આવી વ્યક્તિને એક પછી એક આર્થિક સમસ્યાનો સામનો પણ કરવો પડે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો આવા લક્ષણો કોઈ વ્યક્તિને જોવા મળે તો સંભાવના છે કે તે વ્યક્તિના ઘરમાં નકારાત્મક ઉર્જા છે. મિત્રો, સામાન્ય ભાષામાં કહીએ તો આ બધા લક્ષણો કે સંકેતોને મેલી વિદ્યા કે કાળા જાદુની અસર થઈ છે તેમ કહી શકાય. તો મિત્રો, હું તમને વિનંતી કરું છું કે આજના આ વિડીયોને તમે અંત સુધી જરૂર જોજો અને તમારા મિત્રોને આ માહિતી શેર પણ કરજો, તમારા સંબંધીઓને શેર કરજો, જેથી કરીને અહીં બતાવેલ ઉપાયોનો ઉપયોગ કરીને જો કોઈ વ્યક્તિ પરેશાન રહેતા હોય તો બહાર નીકળી શકે. તો મિત્રો, આ મેલી વિદ્યાના લક્ષણોથી બચવા માટે કેટલાક સરળ ઉપાયો આપવામાં આવ્યા છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં મિત્રો, જો તમે અમારી આ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા કુળદેવી માતાનું નામ કોમેન્ટ બોક્સમાં લખી દેજો. મિત્રો, સૌથી પહેલાં તો આપણે જાણીએ કે જો કોઈ વ્યક્તિ પર મેલી વિદ્યાનો ઉપયોગ થયો હોય તો તે માનસિક રીતે પરેશાન રહે છે અને તેના હૃદયના ધબકારા કોઈ કારણ વગર જ અચાનક વધી જાય છે. તે વ્યક્તિનું મન અને મગજ તેમજ શરીર નબળું પડવા લાગે છે. રાત્રે સૂતી વખતે ભયાનક અને ખરાબ સપનાઓ આવે છે. આવા વ્યક્તિઓને એકલા રહેવું તેમજ તેમને કોઈ ભૂખ કે તરસ પણ લાગતી નથી. તો મિત્રો, આવો જાણીએ કે આ બધી પરેશાનીઓથી બચવા માટે વાસ્તુશાસ્ત્રમાં કયા કયા ઉપાયો આપવામાં આવ્યા છે. મિત્રો, હું વિનંતી કરું છું કે વિડીયોને અધવચ્ચે મૂકવાની ભૂલ ના કરશો અને અંત સુધી જોજો. નંબર 1, મિત્રો, મેલી વિદ્યા કે કાળા જાદુના પ્રભાવને દૂર કરવા માટે વાસ્તુશાસ્ત્ર અનુસાર 1 રૂપિયાનો સિક્કો લઈને કોઈપણ મંદિરમાં જઈને એક મુઠ્ઠી ચોખામાં આ 1 રૂપિયાનો સિક્કો મૂકી તમારી જે સમસ્યા હોય તેના વિશે જણાવો. પછી તે સિક્કાને મંદિરના એક ખૂણામાં શાંતિથી મૂકી દો. આમ કરવાથી ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હશે કે મેલી વિદ્યાની અસર હશે તે જલ્દી ખતમ થઈ જશે. નંબર 2, મેલી વિદ્યા કે કાળા જાદુના પ્રભાવને દૂર કરવા માટે તમારા ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરવો. મિત્રો, શાસ્ત્રો પર નજર કરીએ તો ગૌમૂત્રને પવિત્ર માનવામાં આવે છે. ગાયમાં તમામ દેવી દેવતાઓનો વાસ છે, એટલે ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ અવશ્ય કરવો. નંબર 3, દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને જો શક્ય હોય તો દર મંગળવારના રોજ મંદિરમાં જવું. આમ કરવાથી તમે કોઈપણની ખરાબ નજરથી બચી શકો છો. નંબર 4, તમારા ખિસ્સામાં હંમેશા મોરનું પીંછું અને 1 રૂપિયાનો સિક્કો રાખવો. આવું કરવાથી તમારું ભાગ્ય મજબૂત થશે અને જીવનમાં નવી તકો મળશે, તેમજ નકારાત્મક ઉર્જાનો પણ અંત આવશે. નંબર 5, દરરોજ સાંજે પૂજા પછી ઘરના મુખ્ય દરવાજાના ખૂણા પર ઘીનો ચાર બાજુ દીવો પ્રગટાવો અને આ દીવામાં 1 રૂપિયાનો સિક્કો મૂકી દો. આમ કરવાથી ઘરમાંથી ગરીબી દૂર થશે, સાથે સાથે ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર થશે. નંબર 6, પૌરાણિક ગ્રંથો અનુસાર શુક્રવારના દિવસે ઘરના મંદિરમાં ભગવાનની સામે એક ચોકી બનાવો અને પછી તેના પર પાણીથી ભરેલો કળશ રાખો અને તે કળશ પર કેસરથી સાથીઓ બનાવો અને ત્યાર પછી તેના પર 1 રૂપિયાનો સિક્કો રાખી દો. તો મિત્રો, આજનો આ અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.